નમસ્કાર, હું ગાયત્રીબા વાઘેલા. આજે તમે જુઓ છો કે Rajkot મહાનગરપાલિકાની માલિકીનું જે કન્વર્જન્સી જે ઓફિસ છે એ કેટલી જર્જરિત હાલતમાં છે. પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરનાર આ Rajkot મહાનગરપાલિકાનું તંત્ર જો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના જો મકાન જે છે એને તરત પાડી નાખે છે, પણ ખાટલે મોટી ખોટ છે કે અહીંયા જે મહાનગરપાલિકાના જ જે કર્મચારીઓ જે છે એ અહીંયા એની પણ અહીંયા સલામતી નથી. અહીંયા તમે જુઓ છો કે આ હાલત છે ભારતીય જનતા પાર્ટીના શાસકોની. જોવો તમે કે લાખો અને કરોડોનો પગાર લેનાર ઇજનેરોની જે ફોજ હોવા છતાં મહાનગરપાલિકાની જે પોતાની ઓફિસ જે છે એ પણ આટલી જર્જરિત હાલતમાં છે. ત્યાંના કર્મચારીઓને પણ કંઈ સલામતી નથી. પ્રી પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરનાર આ શાસકોએ જો પોતાની જો તો આ પોતાની ઓફિસમાં જો પ્રી મોન્સૂનની કામગીરી નથી કરી તો આખા Rajkotમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવાનો વાદો કરે છે, તો એ તમે ત્યાં જોઈ શકો છો કે એ કેટલા અંશે સાચું હશે. કહેવાય ને કે ખાડમાં ડૂચા અને દરવાજા ખુલ્લા, આ છે ભારતીય જનતા પાર્ટીના શાસકોનો ભ્રષ્ટાચાર અને આ છે Gujarat નું મોડલ.
વોર્ડ નંબર પંદરની અંદર Rajkot મહાનગરપાલિકામાં અમૂલ સર્કલ પાસે કન્ઝ્યુમર વિભાગની એક ઓફિસ આપણી આવેલી છે. એ જર્જરિત છે ને ખૂબ જૂની હોય, એના માટે આપણે નવી ઓફિસ બનાવવાનું એક આયોજન કરેલ છે. તેના માટે ટેન્ડર પ્રક્રિયા પણ ચાલુ કરી દીધી છે અને દ્વિતીય પ્રયત્ન આ પ્રક્રિયાનો છે. ટેન્ડર ખુલશે અને ભાવ નક્કી થશે ત્યારે વોર્ડ નંબર પંદરની અંદર આ ઓફિસ નવી બનાવવામાં આવશે. એના માટે થઈને વૈકલ્પિક વ્યવસ્થા અત્યારે બાર બહારના વિભાગમાં એ લોકો રજિસ્ટ્રેશન કરાવે છે, પણ જ્યારે ટૂંક સમય છે કે ટેન્ડર પ્રક્રિયામાં આ પ્રોસેસ છે જ ચાલુ, ત્યારે હમણાં ભાવ ખુલશે તો તાત્કાલિક ધોરણે એ પાડી અને નવી કરવામાં આવશે. જ્યારે નવી બિલ્ડિંગ બનાવવામાં આવશે ત્યારે અન્ય ઓફિસ એને ફાળવવામાં આવશે. ટેન્ડર પ્રક્રિયામાં અંદાજિત ખર્ચ નક્કી નથી થયો, ટેન્ડર ખુલશે ત્યારે ખબર પડશે કેટલો ખર્ચ થશે.